છે. જો, જોરદાર બની ગયું છે. ગાંઠિયા નાખી દેવું ને હવે ખારી સિંગ લેવું. હુકલ ઝીંગા છે, આપણે નાખ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો વ્લોગમાં બના રહેજો, ઠેઠ સુધી વિડીયો જોજો, પૂરો જોજો. આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને એમાં આપણે નાખવાનું, ભરીને બનાવવાનું છે. તો આખા રીંગણાનું આપણે શાક બનાવવાનું છે, તો એ ભરીને બનાવવાનું છે. તો એમાં આપણે નાખવાનું છે ખારી સિંગ અને આપણે ગાંઠિયા અને આ છે હુકલ હોંડિયા. ભાઈ, આ હુકલ હોંડિયા છે, આને આપણે નાખવાના છે. જો, હુકલ સોલા છે અને સોલા કહેવાય અને ઝીંગા કહેવાય, હુકલ ઝીંગા. તો ભાઈ, આ આપણે નાખવાના છે અને રીંગણા, આખા રીંગણાનું આપણે શાક બનાવવાનું છે. આટલું વસ્તુ નાખીને તો આપણે જો એક ખાણી લઈ લેવું અને એમાં આપણે છે ને ગાંઠિયા નાખી દેવું. આપણે ગાંઠિયા નાખી દઈએ અને હવે ખારી સિંગ લેવું. તો ભાઈ, આપણે ગાંઠિયા નાખી દીધા છે અને હવે આપણે ખારી સિંગ નાખી દઈએ. તો હવે આપણે ખારી સિંગ પણ નાખી દીધી છે અને હવે આપણે હુકલ ઝીંગા નાખવાના છે. તો હુકલ ઝીંગા પણ આપણે નાખી દઈએ. તો હુકલ ઝીંગા આપણે નાખી રહ્યા છીએ. હુકલ ઝીંગા છે. હું તમને હમાય દેખાડવો ઘડી હાથમાં લઈ. જુઓ ભાઈ, હુકલ ઝીંગા છે, આપણે નાખ્યા છે. ને હવે છે ને ભાઈ, આપણે એને દહીં તો લઈને ખાંડી નાખવાનું છે અને મસ્તનો એવો પેસ્ટ બનાવવાનો છે આપણે રીંગણામાં ભરવા માટે. તો ફટાફટ ખાંડી નાખીએ આપણે. તો ભાઈ, હવે આપણે આ રીંગણાને છે ને સુધારવાના છે. તો હવે આપણે એને સુધારી નાખીએ. તો આ રીતે આપણે સુધારશું. પહેલાં કાન ડીટીયા જે કાંઈ છે એ આપણે ઉછળી નાખશું અને આપણે ડીટીઓ શેષ કટિંગ કરી નાખશું અને પછી શીરો પાડશું આડો. એવી રીતે આપણે બે ક્રોસમાં શીરા પાડવાના છે. જો, આ રીતે. અને પછી આપણે પાણીમાં નાખી દઈશું. આવી રીતે આપણે ફટાફટ બધા રીંગણાના ડીટીયાને કટિંગ કરીને કાન છે એ ઉછળીને આ રીતે આપણે સુધારી નાખશું. તો ભાઈ, આપણે રીંગણા સરસ મજાના સુધારી નાખ્યા છે. આ રીતે સુધાર્યા છે. જુઓ ભાઈ, આપણે શીરા કર્યા છે આ રીતે. તો આ રીતે શીરા કરીને હવે આપણે સરસ મજાના સુધારી નાખ્યા છે. ને હવે આપણે એક વાસણ ખાલી લેવાનું છે.
તો ભાઈ ગાંઠિયાનો, ખારી સિંગ અને આપણે હુકલ ઝીંગાનો જે આપણે પેસ્ટ બનાવ્યો એ પેસ્ટ બનાવી નાખ્યો છે અને તૈયાર થઈ ગયો છે. જો, અને આપણે ખાલી વાસણમાં લઈ લીધો છે. ને હવે છે ને ભાઈ આપણે આમાં બધી વસ્તુ નાખવાની છે, તેલ, મરચું. તો હાલો આપણે એ નાખી દઈએ. હવે સૌથી પહેલાં આપણે નાખી દઈશું ધાણા જીરું. ધાણા જીરું પાવડર આપણે નાખી રહ્યા છીએ. હવે નાખી દઈશું હળદર. હળદર પણ આપણે નાખી દીધી છે. હવે નાખી દઈશું લાલ કાશ્મીરી મરચું. તો હવે મરચું આપણે નાખી દીધું છે. હવે નાખી દઈશું આપણે નમક, એટલે કે મીઠું. આટલી વસ્તુ આપણે નાખી દીધી છે અને આપણે તૈયાર કરી નાખ્યું છે ખાલી વાસણમાં. અને હવે આપણે નાખી દઈશું એમાં તેલ. તો તેલ પણ આપણે નાખી રહ્યા છીએ. તો ભાઈ આપણે આ વસ્તુ એટલે આપણે તેલ, મરચું, હળદર જે કાંઈ નાખવાનું હતું એ આપણે નાખી દીધું છે. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો આપણે મિક્સ કરી નાખીએ ફટાફટ. વિડીયોમાં તમે જોઈ શકો છો આ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો ફટાફટ આપણે મિક્સ કરી નાખીએ. તો ભાઈ જુઓ, આપણે આ રીતે પેસ્ટ તૈયાર કરી નાખ્યો છે. વિડીયોમાં તમે જોવો છો, જો આ રીતે આપણે તૈયાર કરી નાખ્યો છે સરસ મજાનો. અને હવે આપણે છે ને રીંગણામાં ભરવાનો છે આપણે આખા રીંગણામાં. તો હાલો આપણે રીંગણામાં ભરી દઈએ ફટાફટ. તો હવે આપણે રીંગણું લઈ લીધું છે ને આ રીતે આપણે ભરવાના છે રીંગણામાં, આખા રીંગણામાં. જો વિડીયોમાં બન્યા રહેજો. આ રીતે આપણે આખા રીંગણામાં ભરવાનું છે. જે આપણે રીંગણાને ચીરા પાડ્યા હતા એમાં આપણે આ રીતે ભરીને તૈયાર કરી નાખવાનું છે રીંગણું. જે આપણે પેસ્ટ બનાવ્યો છે આપણે આ રીતે ભરી નાખશું. ભરીને આપણે કુકરમાં મૂકી દેવું. તો હવે આ રીતે છે ને ફટાફટ આપણે છે ને આ બધા રીંગણાને છે ને ભરી દઈએ આપણે. આ મસાલો જે આપણે તૈયાર કર્યો છે એ તો ફટાફટ ભરી દઈએ આપણે. હાલો, જો ભાઈ આ રીતે સરસ મજાનો દબી દબીને છે ને ભરી દેવાનો છે મસાલો હમાય. તો ભાઈ જો આપણે સરસ મજાના એવા આખા રીંગણા ભરી દીધા છે, મસાલો ભરી દીધો છે. જો એકો એક રીંગણામાં દબી દબીને ભરી દીધા છે ફૂલ, અને આપણે કુકરમાં લઈ લીધો છે. તો હવે આમાં છે ને આપણે ભાઈ પાણી નાખી દેવું કુકરમાં. આપણે કુકરમાં મૂકવાનું છે ને એટલે પાણી આપણે પહેલાં નાખવાનું રહેશે. તો પાણી નાખી દઈએ આપણે.
તો ભાઈ છે ને આપણે તેલ આમાં નાખી દેવાનું છે વાહેલું. તો આપણે તેલ નાખી દઈએ. કુકરમાં મૂકીને એટલે ભાઈ આ રીતનું આપણે બનાવવાનું છે આ નવી રીતમાં. નકર તપેલામાં તો આપણે બીજી રીતમાં ફરી એકવાર બનાવશું, પણ આપણે કુકરમાં અત્યારે મૂકીએ છીએ ફટાફટ. તો જો આપણે તેલ નાખી દીધું છે હવે, અને હવે આપણે કુકર પેક કરી દઈશું અને ચૂલા પર મૂકી દઈશું. તો ભાઈ આપણે છે ને કુકર ચૂલા પર મૂકી દીધું છે ને હવે છે ને ત્રણ સીટી પાડવાની છે અને સરસ મજાનું એવું પકવવાનું છે. તો તાપ કરીએ આપણે અને ત્રણ સીટી પડે ત્યાર લગન રાહ જોઈએ આપણે. ત્રણ સીટી પડે એટલે આપણે જોઈ લેવાનું છે ભાઈ. ભાઈ જો આપણું રીંગણાનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. જો જોરદાર બની ગયું છે. તો હવે આપણે છે ને ભાઈ જમવાની તૈયારી કરી નાખીએ. આપણું રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, આખા રીંગણાનું શાક તો જોરદાર. તો આપણે જમવાની તૈયારી કરી નાખીએ હવે ફટાફટ. શાક ઉતારી લેવું આપણે નીચે. આપણે કુકર ખોલી નાખ્યું છે અને શાક જોઈ જોઈએ તો આપણું આખા રીંગણાનું શાક છે ને ભાઈ બનીને તૈયાર થઈ ગયું છે. જો તો ભાઈ મસ્તનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે આપણું આખા રીંગણાનું. તો ભાઈ આખા રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે છે ને જમવા બેસી ગયા છીએ. તો આપણે ભાણું કરી નાખીએ. તો આપણે ડીશ લઈ લીધી છે અને હવે શાક લઈ લઈ આખા રીંગણાનું. તો ભાઈ જુઓ, તો ભાઈ આખા રીંગણાનું શાક ને છાશ ને રોટલો તો ભાઈ તૈયાર છે. તો આવી જાઓ બધા જમવા. તો ભાઈ તૈયાર થઈ ગયું છે અને આવી જાઓ બધા જમવા આખા રીંગણાનું શાક. તો આપણે શરૂ કરી દઈએ હવે. અને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ આવા જ વીડિયો જોવા માટે. તો મળશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.